ભુજના ન્યૂ સ્ટેશન રોડ ઉપર આવેલ રિયલ ફૂટવેર નામની દુકાનમાં તપાસ કરતા તેમના માલિક પાસેથી રૂપિયા 75,000ની કિંમતનું ડ્રગ્સ મળી આવતા તેમની ધરપકડ કરવામાં આવી હતી. ભારે ખળભળાટ મચી જવા પામ્યો હતો. દુકાન ચલાવીને તેના માલિક આ ડ્રગ્સનો ધંધો કરતા હોવાનું રેકેટ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવી અને તેની ટીમે પર્દાફાશ કર્યો હતો. ભુજ શહેર વિસ્તારમાં આવેલ ન્યૂ સ્ટેશન રોડ પર આવેલ રિયલ ફૂટવેર નામની આરોપીના કબજાની દુકાનમાંથી માદક મેફેડ્રોન 7.5 ગ્રામ, કિંમત રૂપિયા 75,000ના નાર્કોટિક્સના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ગઢવીને તેની ટીમે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવતા ભારે ફફડાટ મચી જવા પામ્યો હતો. રિયલ ફૂટવેરની દુકાન ચલાવી અને નાર્કોટિક્સના ધંધા કરનાર સામે એસઓજીએ ખૂબ કડક કાર્યવાહી કરી છે. ઘટનાની મળતી માહિતી અનુસાર એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે એએસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા અને હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ ઝાલાને ખાનગી રાહે માહિતી મળી હતી કે ભુજ શહેર વિસ્તારમાં આવેલ ન્યૂ સ્ટેશન રોડ ઉપર રિયલ ફૂટવેર નામની આરોપીની કબજાની દુકાનમાં અબ્દુલ ગની અકબર અલી મેમણ, ઉંમર વર્ષ 29, રહેવાસી રોયલ સિટી, સુરલભીટ રોડ, ભુજવાડા પાસે ડ્રગ્સ 7.5 ગ્રામ, કિંમત રૂપિયા 75,000નું હોય, જે તપાસ કરતા આખરે ડ્રગ મળી આવ્યું હતું. કબજે કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમની પાસેથી રોકડ રૂપિયા 15,530 અને ડીવીઆર કિંમત રૂપિયા 2,000 એમ કુલ 1.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર કે.એમ. ગઢવી તથા સબ ઇન્સ્પેક્ટર આર.એલ. ચૌધરી, એસઓજીના પોલીસ કર્મચારીઓ નરેન્દ્રસિંહ ઝાલા, રજાકભાઈ, રઘુવીરસિંહ જાડેજા, ભાવેશભાઈ ચૌધરી, દિનેશભાઈ ચૌધરી, મહિલા કોન્સ્ટેબલ પવનબેન ચૌધરી તથા મહિપતસિંહ સોલંકીનાએ કરી હતી.